આણંદ જિલ્લાની ગંભીરા ચોકડી પર ગેરકાયદેસર 23 જેટલા કાચા પાકા દબાણ દૂર કરાયા. આણંદ, શનિવાર આણંદ જિલ્લામાં સરકારી જમીન ઉપર બિનઅધિકૃત રીતે કેબિન, લારી બાંધકામ તેમજ અન્ય કાચા પાકા દબાણ કરવામાં આવેલા હોય છે, જેને જરૂરી કાર્યવાહી કરી દૂર કરવા માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ અધિકારીઓને સૂચના આપી છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ચોકડી ઉપર સર્વે નંબર 349 સરકારી જમીનમાં બિનઅધિકૃત રીતે દબાણ છે, જેને દૂર કરવા માટે નાયબ કલેક્ટર શ્રી અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ બોરસદ દ્વારા કરવામાં આવેલ હુકમ મુજબ તથા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી એચ એ ગઢવીના માર્ગદર્શન હેઠળ ગંભીરા ચોકડી ખાતે 23 જેટલા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં માર્ગ અને મકાન વિભાગની સરકારી જમીન ઉપર કાચા પાકા દબાણો માપણી કર્યા બાદ દૂર કરવામાં આવ્યા હતા. આ કાચા પાકા દબાણો દૂર કરવા માટે બે જેસીબી મશીન, બે ટ્રેક્ટર અને 20 જેટલા લેબરની મદદ દ્વારા અને મામલતદાર શ્રી આંકલાવ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આંકલાવ અને પોલીસ કર્મીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી આંકલાવના પ્રતિનિધિ અને તેમના કર્મીઓ, એમજીવીસીએલના કાર્યપાલક ઇજનેર શ્રીના પ્રતિનિધિ, તલાટી કમ મંત્રી અને માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, મદદનીશ ઇજનેરની હાજરીમાં ગંભીરા ચોકડી ઉપરના 23 જેટલા કાચા પાકા દબાણો દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.